વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં 84 સંકુલ નુગર મહેસાણા ખાતે લોકસભા સાંસદ હરિભાઈ પટેલ દ્વારા આયોજિત મહેસાણા લોકસભા મત વિસ્તારનો સાંસદ ખેલ મહોત્સવ 2025નો સમાપન સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં સાંસદ ખેલ મહોત્સવમાં સહભાગી થઈ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે વિજેતા થયેલા 764 જેટલા ખેલાડીઓને મહાનુભાવોના હસ્તે મેડલ, ટ્રોફી અને ટ્રેકસૂટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જોકે આ પ્રસંગે મહેસાણા જિલ્લા પંચાયતના પ્રમુખ તુષાબેન પટેલ, ગાંધીનગર જિલ્લા પંચાયતના પ્રમુખ શિલ્પાબેન, અગ્રણી ગિરીશભાઈ રાજગોર, વર્ષાબેન દોશી, બેચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોર, ઊંઝાના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા, ચેરમેન અશોકભાઈ ચૌધરી, જિલ્લા કલેક્ટર SK Prajapati, જિલ્લા વિકાસ અધિકારી હસરત જૈસ્મીન, જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી, ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન વિનોદભાઈ પટેલ, મહેસાણા એપીએમસીના ચેરમેન જયંતિભાઈ પટેલ, જિલ્લા રમતગમત અધિકારી વિરલ ચૌધરી, રમત વિકાસ અધિકારી તથા મોટી સંખ્યામાં રમતવીરો ઉપસ્થિત રહ્યા હતા.
આમ તો હું વડનગર તાલુકાની છું, પણ નાનપણથી જ એજ્યુકેશન મારું વિસનગર થ્રુ રહ્યું છે, એટલે સહજાનંદને રિપ્રેઝેન્ટ કરું છું. અને આ વર્ષે અમને અમારા કોચ મહેશભાઈ ચૌધરી તરફથી ઓપોર્ચ્યુનિટી મળવામાં આવી હતી, જેમાં સાંસદ ખેલ મહોત્સવમાં અમે કબડ્ડી ટીમ અમારી રજૂઆત કરી અને અમે લોકો ડિસ્ટ્રિક્ટમાં ફર્સ્ટ રેન્કથી અમે જીત્યા. અને આજે અમારું ક્લોઝિંગ હતું સાંસદ મહોત્સવ 2025નું, તેમાં અમને ટ્રોફી અને મેડલ સાથે સન્માનિત કરવામાં આવ્યા.
હું એક હેન્ડબોલ પ્લેયર છું. એશિયન ચેમ્પિયનશીપ વુમેનમાં મારો બ્રોન્ઝ મેડલ છે. સાંસદ ખેલ મહોત્સવમાં અમારું સન્માન કરવા આવ્યું તે બદલ હું ખૂબ ખૂબ આભારી છું. પીએમ મોદી સાહેબને હું વિનંતી કરું છું કે આવી જ રીતે ખેલ મહાકુંભ, ખેલો ઇન્ડિયા તરીકે અમારું વધારે સ્ફૂર્તિ પ્રોત્સાહન કરાવે.
3on3 basketball જે વર્લ્ડ કપ હતો પહેલીવાર, જે પુર્ટોરિકો યુએસએમાં યોજાયો હતો, ત્યાંથી અમે બ્રોન્ઝ મેડલ જીત્યા. અહીંયા સંસદ મહોત્સવ કાર્યક્રમમાં અમારું સન્માનિત કર્યું તે બદલ ખૂબ ખૂબ ગૌરવની લાગણી અભિનવું છું.
ઊંઝા વિધાનસભા તરફથી અમે કબડ્ડીમાં સિલ્વર મેડલ મેળવ્યું. આ સાંસદ ખેલ મહોત્સવમાંથી અમને એક રમવાનું નવું સ્ટેજ મળ્યું અને અમારી સ્કિલ અમે ડેવલપ કરી શક્યા.
હું પાંચોડ ગામમાં રહું છું. 3on3 બાસ્કેટબોલમાં અમે પુર્તોરિકો રમવા ગયા હતા, તેમાં અમે બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. સાંસદ ખેલ મહોત્સવમાં અમારો સન્માન કર્યું તે બદલ આભાર.
હું હેન્ડબોલ ગેમ રમું છું અને ઇન્ટરનેશનલ રમી ગયેલ છું. 10th Asian Beach Handball Championship Men and Women, Muscat, Oman ખાતે અને અમારું સાંસદ ખેલ મહોત્સવમાં અમારું સન્માન કર્યું છે અને પ્રધાનમંત્રી શ્રી આગળ ને આગળ ખૂબ જ તૈયારી કરે અને જેમ બને તેમ સુધી બીજા છોકરા અમને જોઈને બીજા છોકરા પણ ભાગ લે.
હું હેન્ડબોલ પ્લેયર છું.
હું ઇન્ટરનેશનલમાં આઈએચએફ ટ્રોફીમાં, જેમાં મારો ગોલ્ડ મેડલ, ઇન્ડિયા ટીમનો ગોલ્ડ મેડલ છે અને અત્યારે સાંસદ ખેલ મહોત્સવમાં અમારું સન્માન કરવામાં આવ્યું છે.
યુવાનોનો ઉત્સવ સાંસદ ખેલ મહોત્સવ માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી આ સમગ્ર સાંસદ ખેલ મહોત્સવનું આયોજન આખા સમગ્ર દેશમાં લોકસભા ક્ષેત્રે થયેલું છે અને આની શુભારંભ ઘણા સમયથી થયેલો હતો. અનેક ખેલાડીઓએ આ લોકસભા લેવલે રમતોમાં ભાગ લીધો છે. વિધાનસભા ક્ષેત્રે કોમ્પિટિશન થઈ અને તેમાં વિજેતા થયેલા તમામ યુવાનો આજે અહીંયા ઉપસ્થિત રહેલા છે. ભાગ લેનાર તમામ યુવાનો પણ ઉપસ્થિત રહેવાના છે અને આ સાંસદ ખેલ મહોત્સવ દરમિયાન સમગ્ર કાર્યક્રમમાં અને જુદા જુદા ક્ષેત્રે યુવાનોએ રસપૂર્વક ભાગ લીધો છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.